હેલો મિત્રો, આપણે આવી ગયા છે આપણા નવા વ્લોગમાં. આજ આપણે આવી ગયા છે પાઇપના કારખાને. તો ભાઈ, આપણે કારખાનાના અંદર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, અને સાઈડમાં એક પાઇપ પડી છે, એ અત્યારે રેડી થાય છે. તો હું તમને આનું કારખાનું બતાવીશ. જો તમને અમારો વ્લોગ ગમશે તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જો મિત્રો, આ છે ઘણી બધી પાઇપ જે અત્યારે બનાવે. તો તમે સાઈડમાં તમને પંખો દેખાતો, એ બહુ હવા દે છે ભાઈ. જો બહુ પવન આવતો ભાઈ. આ જો પાઇપો બનાવવાની મશીન છે. આ જો છે ને રસ વસ્તુ આમાં અંદર સંગ્રહ આવે છે. હું અંદર તો નહોતો ગયો, પણ મેં બહુ જાણકારી એકઠા કરી છે. અહીંયા અમે પાઇપ લેવા આવ્યા હતા થોડીક વાર પહેલાં. આ જો ભાઈ, ત્રણ સેક્શન આપે છે, જેમાં બધી વસ્તુ હોય છે. આ જો, આ તો દેખાતું ને એ પાઇપ બનાવવાનું મેન વસ્તુ હતું. આ બધું એનું મેકેનિઝમ છે. તો હું તમને આગળ હજી બતાવું. તમને સ્પષ્ટ રૂપ ન દેખાતું હોય તો અમને માફ કરી દેજો, કેમ કે અમે ઉતારી નથી શક્યા. જો ભાઈ, આ સાઈડમાં પાઇપ બને છે, જો જોઈ શકો છો તમે. પાઇપ આ મોટી પાઇપનું છે અને આ સાઈડ નાની પાઇપનું છે. તો અમે તમને નાની પાઇપ બતાવી. જો આ ભાઈ, આ નાની પાઇપ છે, જો બને છે અત્યારે બને, તમને બને છે, પણ આ બને છે, આમ જાય છે આગળ, પણ તમને વીડિયો સરખું દેખાતું નહીં હોય. જો ભાઈ, આમાં ત્રણ સેક્શન આપેલા. જો જો આ મિત્રો, જો આ પાઇપ બને છે, પાણી અંદર જતું હતું. જો ઉપરથી તમને બતાવ્યું છે બધું વ્યૂ મેં અમે જોઈ લીધું છે. આ ભાઈ કન્સ્ટ્રક્શન વર્કર પણ બહુ બધા હતા. કેટલા બધા મિત્રો અહીંયા હતા, એ અહીંયા કામ કરતા હતા ભાઈ. આ જોઈ શકો છો તમે. આ જો ભાઈ, ઓલા અત્યારે ગયા તે આ હેડ હતા અહીંયાના કન્સ્ટ્રક્શન વર્કરના હેડ. તો તને આગળ બતાવું. તમે જો ભાઈ, આ ભાઈ દોરડા દોરડા કરી નાખ્યું થોડીક વાર પહેલાં તો અહીંયા બધું નકરા દોરડા આવી ગયા ભાઈ. આ જો મોટર બોટર ભાઈ, એટલી બધી વસ્તુ હતું ને, આમાં દિમાગ ફરી ગયો. આપણે કામ કરવા આવી દિમાગ ફરી જાય. પણ આ ઉપરની બાજુ સારું લાગતું હતું, એક હાઉસ જેવું લાગતું હતું ભાઈ. આ ઉપર અંદરથી જોવો ને તો બહુ આ ફેક્ટરી જેવું. આ જો ભાઈ, હજી પાઇપ બને છે, પાણી નાખે, ગરમ થઈ જાય ને પાઇપ એટલે પાણી નાખે એટલે સખ્ત થઈ જાય, એટલે હરખી બની જાય. જો ભાઈ, આ છે બધી વસ્તુ છે. આ મેન લેબ એ અહીં બધું કંટ્રોલ થાય છે. આમાં કંઈક વાંધો થઈ જાય. આ જો છેલ્લા ભાઈ સાહેબ પડખે એમ નથી ગયા, તમે ઝૂમ કરીને બતાવ્યું છે. પડખી કાશું શોર્ટ આવી જાય ને તો આપણે મરી પણ શકીએ છીએ, અકસ્માત પણ થઈ શકે છે. અને તમે અહીંયા જોઈ શકો છો ભાઈ, આ એટલા બધા એટલી બધી વસ્તુ હતી ને, આમાં દિમાગ જ ફરી જાય પહેલાં મળે તો ભાઈ.
જો ભાઈ, તમે મોટર બતાવશો ભાઈ. હા, તો હવે આપણે હાલ્યા જઈશું બહાર. હળવે હળવે આપણે બહાર જઈએ ભાઈ. આ મોટરમાંથી બહુ બને. જો ભાઈ, આગળ તમને કેવું વ્હીલ દેખાવ. જો આ નીચે ગડકવું પડે ભાઈ, માન માન રહી ગયા ભાઈ. આગળ હાલો ભાઈ, આગળ હાલો. જો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે પાઇપ બનવાનું ચાલુ છે. હા, જો આટલી બની જાય છે. હા, જો કેટલી બધી પાઇપો છે. આ મોટી પાઇપો સાઈડમાં બનતી હતી, નાની હતી, તો મોટી પાઇપો જોઈ શકો છો. આ છે મોટો પંખો, ગરમીનો વિચાર આ જો આ ગરમ કરતા હતા. ગરમ આવે રાખી શકે. જો ભાઈ, આ થપા છે. મેં બનાવવા વર્કર બાદા બહુ ભાઈ, વર્કરમાં પણ કામ થઈ શકે છે. તો ભાઈ, તો તમને આ અમારો વ્લોગ હોય તો અમારા વ્લોગને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thanks for watching my video.